સ્વભાવવાળું આ ઘેર તો ખમા છે, એનાથી હવાઈ ભગવાન રાખશે જ. જેમ કે અમના વિચાર હારા છે, જેનો વિચાર હારો હોય ને સ્વભાવવાળું અહીંયા ભગવાન હાજર રહે. અમને કોઈ લાખો વિડીયો બનેલો છે પણ એનો એક વિડીયો એવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય. એટલે એને તો ભગવાન આલે છે, પણ કોઈ કોમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી છે. સ્વભાવવાળું કોઈ જોયા ખાતર વિડીયો નહીં પાછું. પછી આ કોને વભળું ના કોને ગાઢી નાખવું એ કોઈ મેળ ન આવે. પછી હમણાં ભુવાજી ના ધૂણ્યા મળદની માતા છું. એટલે હાથ વાજે ખાઈને હુઈ જઈને ચોય કોઈને વાતમ ન આવે એ સ્વભાવવાળો એનો વિરોધ કોઈ ન કરે. પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી, પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી તોય જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું હું તમારી માતાનો કહેવરો. આવું મારા દેવોના ભગવાન બોલું છું. તે અત્યારે ખમાસન ખમાજ કુશું. અત્યારે વિદેશમાં તમારો વિડીયો વસ્તી જોવો છો.
માની આવતી વેળાની જોઉં વાટ, મેલડી તારા નંબર વાગ્યા રે લો. હે મેલડી તું તો હાથ હાકોટે રમનારી, મારી મેલડી તારા નંબર વાગે રે લો. મારી તું તો હાથ હાકોટે રમનારી, મારી મેલડી મારા નંબર વાગે રે લો.